નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara વકીલ મંડળની આવતીકાલની ઐતિહાસિક ચૂંટણી માટે ઇલેક્શન કમિટીની ટીમ સુસજ્જ છે, જે ડિજિટલ ટેકનોલોજીના ઉપયોગથી દેશમાં પ્રથમ વખત રિયલ ટાઈમ ડેટા શેરિંગ કરશે. Vadodara વકીલ મંડળની એક ઐતિહાસિક ચૂંટણી જે આવતીકાલે 19 ડિસેમ્બરના રોજ સવારે 10 વાગ્યાથી 5 વાગ્યા સુધી નવા એડવોકેટ હાઉસ ખાતે જે આયોજન કરેલું છે, તેની માટે ઇલેક્શન કમિટીની સમગ્ર ટીમ મુખ્ય ચૂંટણી અધિકારી અલકાબેન જાદવના નેજા હેઠળ સમગ્ર ટીમ સુસજ્જ છે, તૈયાર 4515 મતદારોને આવકારવા માટે. અને ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે પ્રકારે પ્રથમ વખત સમગ્ર દેશમાં કહી શકાય તેમ આ એવી ટેકનોલોજી છે જેમાં રિયલ ટાઈમ ડેટા શેરિંગ થશે અને સમગ્ર દેશ દુનિયામાં તમામ લોકો જેની પાસે અમારી આ લિંક હશે એ લાઈવ ડેટા જોઈ શકશે તેમ તેમણે જણાવ્યું હતું. જેમાં આ ઇલેક્શન મતદાન કરવા જે કોઈ આવનાર છે એમની સાથે સાથે આ તમામ જે મતદાનની પ્રક્રિયા છે એમાં આશરે 100 જણની અમારી એક ટીમ છે અને આ ટીમ વર્કને આખા ઇલેક્શન પ્રોસેસને સરળતાથી પાર પાડવા માટે એક મોક ડ્રીલ રાખવામાં આવી છે, જેની અંદર તમામે તમામ પ્રેક્ટિકલ ટ્રેનિંગ સાથે આ નવી ટેકનોલોજીનો પ્રેક્ટિકલ કેવી રીતે ઉપયોગ કરવામાં આવશે અને આવતીકાલે જ્યારે આ મતદાન પ્રક્રિયા ચાલુ થશે તો કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એટલે પ્રેક્ટિકલ ડેમો આપીને આજે તમામ ચૂંટણી અધિકારીઓ જે કાલે બેલેટ આપવાથી લઈને ચૂંટણી પ્રક્રિયામાં પ્રેક્ટિકલ કામ કરશે એમને આજે અવગત કર્યા હતા. 100 જણની 100 ઇલેક્શન ઓફિસર્સની આખી આ ટીમ અલકાબેન જાદવના નેજા હેઠળ સમગ્ર ટીમ પૂરી રીતે તૈયાર છે.
Vadodara વકીલ મંડળની એક ઐતિહાસિક ચૂંટણી જે આવતીકાલે 19 ડિસેમ્બરના રોજ સવારે 10 વાગ્યાથી 5 વાગ્યા સુધી નવા એડવોકેટ હાઉસ ખાતે જેનું આયોજન કરેલું છે, તેની માટે ઇલેક્શન કમિટીની સમગ્ર ટીમ મુખ્ય ચૂંટણી અધિકારી અલકાબેન જાદવના નેજા હેઠળ અમારી સમગ્ર ટીમ સુસજ્જ છે, તૈયાર છે 4515 મતદારોને આવકારવા માટે. અને ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ કરીને જે પ્રકારે પ્રથમ વખત સમગ્ર દેશમાં કહી શકીએ કે એક આ એવી ટેકનોલોજીનો કે જેમાં રિયલ ટાઈમ ડેટા શેરિંગ થશે અને સમગ્ર દેશ દુનિયાના તમામ લોકો જેની પાસે અમારી આ લિંક હશે એ લાઈવ ડેટા જોઈ શકશે. એટલે જ્યારે અમે એક નવતર પ્રયોગ કરીને એક ઐતિહાસિક ક્ષણ કે જેમાં આ ઇલેક્શનમાં મતદાન કરવા જે કોઈ આવનાર છે એમની સાથે સાથે આ તમામ જે મતદાનની જે પ્રક્રિયા છે એમાં આશરે 100 જણની અમારી એક ટીમ છે અને આ ટીમ વર્કને આખા ઇલેક્શન પ્રોસેસને સરળતાથી પાર પાડવા માટે એક મોકડ્રીલ રાખવામાં આવી કે જેની અંદર તમામને એક પ્રેક્ટિકલ ટ્રેનિંગ સાથે સાથે આ નવી ટેકનોલોજીનો પ્રેક્ટિકલી કેવી રીતે ઉપયોગ કરવામાં આવશે અને આવતીકાલે જ્યારે આ મતદાન પ્રક્રિયા ચાલુ થાય તો કોઈને પણ કોઈ પણ પ્રકારની પછી તકલીફ ન પડે એટલે એક પ્રેક્ટિકલ ડેમો આપીને આજે તમામ ચૂંટણી અધિકારીઓ જે કાલે બેલેટ આપવાનીથી લઈને ચૂંટણી પ્રક્રિયામાં પ્રેક્ટિકલી કામ કરશે એમને આજે અવગત કર્યા છે. અને અમારી સમગ્ર ટીમ જે આશરે 100 જણની, 100 ઇલેક્શન ઓફિસર્સની આખી આ ટીમ છે, એ અલકાબેન જાદવના નેજા હેઠળ સમગ્ર ટીમ પૂરી રીતે તૈયાર છે અને અમે હાર્દિક સ્વાગત કરીશું અમારા તમામ મતદારોનું અને ઐતિહાસિક ક્ષણ Vadodara વકીલ મંડળ માટે, જે સમગ્ર દેશમાં બાર એસોસિએશનમાં થતા ઇલેક્શનમાં આવતીકાલે ઇતિહાસ રચવા જઈ રહ્યા છે. અમને ચોક્કસ ખાતરી છે કે વધુને વધુ મતદારો આવતીકાલે Vadodara વકીલ મંડળની આ ચૂંટણીમાં ભાગ લેશે અને મતદાન આપીને પોતાના ઉમેદવારોને જે સિલેક્ટ કરવાના છે, ઇલેક્ટ કરવાના છે, એની કામગીરીમાં એ પણ આવશે.
સર, ફર્સ્ટ ટાઈમ ટેબ્લેટનો ઉપયોગ કરવામાં આવે, કઈ રીતેનો ઉપયોગ રહેશે?
જે ડિજિટલાઇઝ ટેકનોલોજીનો ઉપયોગ છે એમાં અમે ટેબ્લેટ્સ, આઈપેડ્સ અને લેપટોપ્સનો ઉપયોગ કરીને આખું એક લોકલ સર્વર ઊભું કરી દીધું છે, જેની અંદર લાઈવ ડેટા એટલે કે રિયલ ટાઈમ ડેટા, જેમ જ મત પડશે એટલે જેવી રીતે જ્યારે બેલેટ ઇસ્યુ જ કરવામાં આવશે ત્યારે ડબલ વેરિફિકેશનની કામગીરી થશે. આઈ કાર્ડની સાથે સાથે જે બેલેટ આપતી વખતે મતદાન યાદીમાં નામ તો ચેક કરવામાં આવશે જ, પરંતુ સાથે સાથે ખાલી નંબર નાખવાથી જ આખો ડેટા કે એ વ્યક્તિએ ક્યારે ફોર્મ ભર્યું, ક્યારે એને ફીસ ભરી છે તે લઈને તમામ વેરિફિકેશનનો પ્રોસેસ સરળતાથી 10 જ સેકન્ડમાં એ થઈ જશે અને રિયલ ટાઈમ ડેટા શેરિંગ હશે, એટલા માટે કે જેમ જ એમને બેલેટ અહીંયાથી ઇસ્યુ થશે તો વધુમાં વધુ 10 સેકન્ડની અંદર આખો ડેટા તમામ લોકોને અપલોડ થઈ જશે. એટલે જ્યારે ચૂંટણી પ્રક્રિયા ચાલતી હશે તે દરમિયાન જ 8 ટેબલ ઉપર જે કંઈ બેલેટ ઇસ્યુ થશે એનો તમામ ડેટા લાઈવ અમે શેર કરવાના છે તમામની જોડે.